નમસ્તે મિત્રો, હું છું ડૉક્ટર રત્નાણી અને હું ભાવનગરમાં મગજ, માનસિક રોગ અને સેક્સ સમસ્યાના નિષ્ણાત તરીકે પ્રેક્ટિસ કરું છું. આજના વિડીયોનો ટોપિક છે, શું વાયગ્રાથી સેક્સનો ટાઈમ વધી શકે ખરો? એક sildenafil સાઇટ્રેટ, કે જેને વધારે પ્રખ્યાત રીતે વિયાગ્રા નામથી જ સંબોધવામાં આવે છે, આ દવા મોટા ભાગના દેશોમાં ઓવર the counter drugs તરીકે જ વેચાય છે. ઓવર the counter drugs એટલે ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર, ડૉક્ટરની તપાસ કરાવ્યા વગર દર્દી જાતે મેડિકલ સ્ટોરમાં જઈ અને દવા ખરીદી શકે એને ઓવર the counter drugs કહેવાય. અને વિદેશમાં આ ઓવર the counter drugs હોય એ જ દર્દીને મળે, એ સિવાયની દવાઓ દર્દી જાતે ના ખરીદી શકે. આવા કડક નિયમો હોય એવા દેશોમાં પણ વાયગ્રાને ઓવર the counter ડ્રગ્સની મંજૂરી મળી છે કે દર્દીઓ જાતે ખરીદીને વાપરે વિયાગ્રા પોતાની જરૂરિયાત પ્રમાણે, તો એમાં ખાસ રિસ્ક નથી. અને ક્યારેક ક્યારેક વિયાગ્રા વાપરવામાં ડૉક્ટરને ના બતાવ્યું હોય તો કંઈ એવું મોટું જોખમ નથી, એવું મોટાભાગના દેશોમાં માનવામાં આવે છે અને મોટાભાગના દેશોની સરકારોએ વાયગ્રાને ઓવર the counter drugs માટે મંજૂરી આપી છે. તો ભારતમાં પણ ઓવર the counter drugs તરીકે મંજૂરી છે અને ભારતમાં તો ઘણી વખતે અમુક દવાઓ મંજૂરી ના પણ હોય ને તો એ દર્દીઓ કંઈક જુગાડ કરીને દવાઓ મેડિકલ સ્ટોરમાંથી મેળવી લેતા હોય છે. આઈડિયલી ન કરવું જોઈએ, પણ હવે લોકો કંઈક જુગાડ કરી લેતા હોય છે. પણ વિયાગ્રા પૂરતી આજે વાત કરીએ તો વિયાગ્રા તો કાનૂની રીતે પણ ઓવર the counter drug છે કે તમને મેડિકલ સ્ટોરમાંથી મળી રહે, કે તમારે કોઈ પ્રિસ્ક્રિપ્શન કે ડૉક્ટરને બતાવવાની જરૂર નથી. તો ઘણા લોકો કોઈ પણ સેક્સ્યુઅલ પ્રોબ્લેમ માટે વાયગ્રાનો ઉપયોગ જાતે જ કરતા હોય છે અને મોટાભાગના દર્દીઓ અમારી પાસે તપાસ માટે આવે ને ત્યારે કહેતા હોય કે ભાઈ, અમે જાતે મેડિકલ સ્ટોરમાંથી વિયાગ્રા લીધી પણ જોઈએ એવું રિઝલ્ટ નથી, હવે શું કરવું, હવે આગળની ટ્રીટમેન્ટ માટે કંઈક રસ્તો બતાવો. એટલે મોટાભાગના દર્દીઓએ વાયગ્રાનો એક્સપેરિમેન્ટ કે વાયગ્રાની અનુભવ જાતે કરવાની કોશિશ કરી જ હોય છે, છતાં પણ એમાં સફળતા ના મળે ત્યારે જે મોટાભાગે કોઈ માનસિક રોગના ડૉક્ટર કે સેક્સોલોજિસ્ટનો સંપર્ક કરતા હોય છે. તો વિયાગ્રા એકચ્યુઅલમાં કરે છે શું? વિયાગ્રા લિંગમાં થોડું લોહીનું સર્ક્યુલેશન વધારે બે ચાર કલાક પૂરતું, તો આ સમય દરમિયાન લિંગમાં કડકાઈ જળવાઈ રહે બે ચાર કલાક પૂરતી. આ દરમિયાન સેક્સ કરી શકાય અને લિંગમાં ઢીલાપણું ના આવે અને ચાર પાંચ કલાકમાં એની અસર જતી રહે, પછી કંઈ ના થઈ શકે. એટલે એ જે બે ત્રણ કલાક એની અસર હોય એ દરમિયાન લિંગમાં લોહીનું સર્ક્યુલેશન વધે, કડકાઈ રહે અને સેક્સ કરી લેવાનું. હવે ઘણા દર્દીઓ છે ને એકચ્યુઅલમાં એને કડકાઈનો પ્રોબ્લેમ ના હોય, એને ટાઈમનો પ્રોબ્લેમ હોય, જેને શીઘ્રસ્ખલન કે શીઘ્રપતન કહે છે, કે એમને ટાઈમ બહુ ઓછો રહેતો હોય. ઘણા દર્દીઓમાં તો ટાઈમ એટલો બધો ઓછો હોય કે દર્દી એમ કહે કે સેક્સ કરવાનું શરૂ કરવાનો ટાઈમ નથી રહેતો, હજી સેક્સ માટે તૈયાર થતા હોય, કપડાં ઉતારતા હોય ત્યાં જ વીર્ય નીકળી જાય, કપડાં જ બગડી જાય. કે ઘણા દર્દીઓ કહે કે હજી કપડાં ઉતારીને સેક્સ ચાલુ કર્યો હોય, કે જેને લિંગનો યોની પ્રવેશ કહેવાય, હજી એવું શરૂ કર્યું હોય ને એક બે વાર અંદર બહાર મુવમેન્ટ કરી હોય ત્યાં જ વીર્ય નીકળી જાય, કંઈ નિરાતે સેક્સ કરી જ ના શકાય. અને કેટલાક દર્દીઓ એવું કહે કે ભાઈ પાંચ સાત દસ વાર અંદર બહાર કરવાની ટાઈમ રહે છે, પણ આમ કોઈ સેક્સનો ટાઈમ ના બરાબર છે.
આવા કેસમાં પણ ઘણા લોકો જાતે જ વાયગ્રાનો ઉપયોગ કરવાની કોશિશ કરે છે અને એમાં મોટા ભાગે સારું પરિણામ નથી મળતું, કેમ કે વિયાગ્રા એ સેક્સનો ટાઈમ વધારવાની દવા છે જ નહીં. એ માત્ર લિંગની કડકાઈ કે જેમાં બે ચાર કલાક પૂરતી કડકાઈનો અનુભવ થાય અને એ દરમિયાન સેક્સ બરાબર થઈ શકે કંઈક એ માટેની દવા છે. તો તમે કહેશો કે ભાઈ, કોઈ કોઈ લોકોએ તો વાયગ્રાથી સેક્સનો ટાઈમ વધે એવો પણ અનુભવ કર્યો છે. ઘણી વખતે અમુક દર્દીઓ એવું કહેતા હોય છે કે ભાઈ, વાયગ્રાથી કડકાઈનો પ્રશ્ન તો હલ થયો, પણ મારો સેક્સનો ટાઈમ પણ થોડોક વધ્યો. તો આવું કેમ બને છે અને આવું કયા દર્દીઓમાં થતું હોય છે એની પણ વાત કરીએ કે જે દર્દીઓને લાંબા ટાઈમથી ઢીલાશપણાનો કે ઇરેક્ટાઇલ ડિસફંક્શનનો કે નપુંસકતાનો પ્રશ્ન હોય ને, એને મનમાં એક અજાગૃતપણે ઝડપ રહે કે ભાઈ, આ લિંગ ઢીલું પડી જશે અને પછી હું સેક્સ નહીં કરી શકું, એ કરતાં હું ઝડપ રાખું ને તો મારે જલ્દી સેક્સ થઈ જાય, જલ્દી વીર્ય નીકળી જાય, તો હું જલ્દી ઓર્ગાઝમનો અનુભવ કરી લઉં. કેમ કે જો આ લાંબુ ચાલશે ને તો હું કડકાઈ નહીં જાળવી શકું અને શરૂ સેક્સે લિંગ ઢીલું પડી જશે તો મારે સેક્સ નહીં થઈ શકે. એટલે હું એક થોડીક સ્પીડ રાખું તો મારે સરસ સેક્સ થઈ જાય. અને લાંબા ટાઈમથી સેક્સ્યુઅલ પ્રોબ્લેમ હોય એટલે એ અજાગૃતપણે થોડીક ઝડપ રહે. એટલે દર્દી જાણી જોઈને સેક્સ વખતે સ્પીડ રાખતો હોય એવું હું નથી કહેતો, એક જાતની એવી રિધમ સેટ થઈ ગઈ હોય, મન જ અજાગૃતપણે નિર્ણય લેવા માંડતું હોય. આ પ્રકારના કેસમાં જ્યારે વાયગ્રાની દવા લે ત્યારે લિંગમાં કડકાઈ તો સરસ જળવાઈ રહે, જે શરૂ સેક્સે લિંગ ઢીલું પડતું હતું એ ના રહે અને ત્રણેક કલાક સુધી તો એ સેક્સ સરસ રીતે કરી શકે. એટલે પછી જે મનમાં અજાગૃત ઝડપ રહેતી હતી ને કે ભાઈ હવે ઝડપથી સેક્સ કરી લઈએ કેમ કે ઢીલું પડી જશે, એ પછી નિરાત થઈ જાય કે ભાઈ હવે આ ઢીલું પડે એમ છે નહીં, તો સેક્સમાં કોઈ બિનજરૂરી ઉતાવળ કરવાની જરૂર નથી, આપણે નિરાતે સેક્સ કરશું, કંઈ વાંધો નથી. એક આ નિરાતનો અહેસાસ થાય ને એટલે સેક્સનો ટાઈમ થોડોક વધી જાય. એકચ્યુઅલમાં આમાં પ્રાથમિક કારણ erectile dysfunction કે નપુંસકતા જ છે અને લાંબા સમયની નપુંસકતાના લીધે સેક્સનો ટાઈમ ઘટી ગયો કે જેમાં પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનની તકલીફ થઈ. એમાં જ્યારે erectile dysfunction કે નપુંસકતાની ટ્રીટમેન્ટ થઈ જાય અને નપુંસકતાનો પ્રશ્ન હલ થઈ જાય એટલે સેક્સનો સમય કે જે નપુંસકતાના લીધે થોડી ઝડપ રહેવાના કારણે થયો હતો એ શીઘ્રપતનનો પ્રશ્ન પણ હલ થઈ જાય. આમ થોડો ટાઈમ જરૂર વધે. તો એક અમુક ગ્રુપનું પેશન્ટ છે કે જેમાં પ્રાથમિક કારણ નપુંસકતા કે erectile dysfunction છે, જેના લીધે શીઘ્રપતનની તકલીફ થઈ છે, એવા દર્દીઓમાં વાયગ્રાનું થોડું ઘણું પરિણામ મળે છે કે થોડોક સેક્સનો ટાઈમ વધ્યો એવું લાગે છે. પણ જેમને erectile dysfunction કે નપુંસકતાનો પ્રશ્ન નથી, ખાલી શીઘ્રપતન કે સેક્સનો ટાઈમ ઓછો હોવાનો જ પ્રશ્ન છે, એવા દર્દીઓમાં વાયગ્રાનું ખાસ રિઝલ્ટ મળતું નથી. તો એવા કેસમાં વાયગ્રાનો પ્રયોગ કરવો અને સેક્સનો ટાઈમ વધારવા માટે નિષ્ફળ પ્રયત્નો કરવા કે વાયગ્રાનો ડોઝ વધાર્યા કરવો એ બહુ એક સાયન્ટિફિક એપ્રોચ નથી. કેમ કે વિયાગ્રા erectile dysfunction કે નપુંસકતાની દવા છે, નહીં કે સેક્સનો ટાઈમ વધારવો કે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન માટેની દવા. તો મિત્રો, આ હતી કેટલીક વાતો જે વિયાગ્રા નામની દવા વિશે હું આપને કહેવા માંગતો હતો. હું આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે અને ઇન્ફોર્મેટિવ પણ લાગ્યો હશે. જો તમે નિયમિત રીતે આવા માનસિક બીમારીઓ અને સેક્સ સમસ્યા વિશે વિડીયોઝ જોવા માંગતા હો તો doctor I J Ratnani psychiatrist અને sexologist YouTube channel subscribe કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો તો નવો ઇન્ફોર્મેટિવ વિડીયોઝ અપલોડ થતાં જ તમને નોટિફિકેશન મળી રહેશે.
Thank you. Jai Hind.